નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેરેબિયનના દેશ હૈતીથી સનસનાટીભર્યો મામલો સામે આવી રહ્યો છે. હકીકતમાં અહીંયા એક જ પરિવારના 16 લોકોની લાશ શંકાસ્પદ મળી છે. મામલા દક્ષિણ અહીંયાના સેગાઈન શહેરના જણાવવામાં આવી રહ્યું છે કે અત્યારે મોતનું કારણ ખબર પડી રહ્યું નથી. જો કે મીડિયા રિપોર્ટ મુજબ પાડોશીઓની શક્યતા જાહેર કરી છે કે પરિવારોની મોત ઝેરથી થઈ શકે છે, પણ અહીંયા અપરાધી ગેંગના સભ્યો પૈસા માટે લોકોની હત્યા કરે છે. આવી સ્થિતિમાં લોકો આ મામલે તપાસ કરી રહી છે. આપણે જણાવી દઈએ કે અહીંયા સ્થિતિ 2021માં ત્યારે બગડવા લાગી જ્યારે રાષ્ટ્રપતિ જોનવેલ મોસેને તેમના ઘરમાં જ હત્યા કરી નાખી હતી. ત્યારે મિત્રો, તેથી દેશમાં ઉથલપાથલ મચી ગઈ. ત્યારે મિત્રો, રાષ્ટ્રપતિની હત્યા લોકો માટે એક આઘાત લાગ્યો હતો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે જો કે ટોળકીએ તેના ઘટના ગણાવી હતી અને દેશને નિયંત્રણ કરવા શરૂ કરી દીધું. તેના કારણે ટોળકીના જુદા જુદા સભ્યો દેશના જુદા જુદા ભાગોમાં આતંક મચાવતા રહે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.